સુરત કોંગ્રેસના નેતા અસલ સૈયદપુરામાં ગણેશ ઉત્સવ દરમિયાન થયેલા પથ્થરમારાની ઘટના બાદ જુલુસ મુદ્દો ચર્ચાસ્પદ બન્યો હતો ત્યારે ઈદ નું જુલુસ ટૂંકાવી પૂર્ણ કરવાની આગેવાનોએ જાહેરાત કરી હતી ત્યારે સોશિયલ મીડિયા પર મુસ્લિમ સમાજના આગેવાનોને ટ્રોલ કરવાના નામે

અને કયા વ્યક્તિગત નેતા સાથે વધારે સંકળાયેલા છે એ મારો સમાજ અને સમગ્ર શહેરના લોકો પણ સારી રીતે જાણે છે જાણતા છે આખી ફરિયાદ એક રાજકીય પ્રેરિત ફરિયાદ છે અને એટલા માટેની ફરિયાદ છે કે જે દિન પ્રતિદિન મારું રાજકીય કદ વધી રહ્યું છે સમાજમાં લોકપ્રિયતા વધી રહી છે એટલે કદાચ પેટમાં ચૂકે સ્વાભાવિક છે પરંતુ મેં ગઈકાલે પણ મારી પોસ્ટ કરી હતી હું તો જાહેરમાં કહું છું કે ધરતી મારે નેતાને અલ્લાહ સદબુદ્ધિ આપે સદભાવના આપે અને મેં એમને હિદાયત આપી મારી હંમેશા પ્રાર્થના રહી છે અને હંમેશા કરતો રહી મારા વડીલ છે એ ફરિયાદ કહી છે કે કોમી વીમનિષ્ય ફેલાય છે એ વાતમાં બિલકુલ દમ નથી પાયાની વાત છે એના જાહેર જીવનમાં ક્યારે કોમી વેનિષ્ય ફેલાયો એક શબ્દ કાનો માત્રનો પણ ક્યારે બોલ્યા નથી કે ક્યારે ઉચ્ચાર્યા નથી ક્યારે લખ્યા નથી આ શહેર મારું શહેર છે આ શહેર મારા થકી ક્યારે કલંકિત થાય ક્યારે હું ઈચ્છું નહીં કારણ કે ગુજરી ગયા પછી પણ મારે અહીંયા ઉપર ને ખાસ થવું છે અને જે બનાવ બઈલો કે 16 તારીખે જે ઇદમી લાગજો ધુલુ હતું એ આ કહેવાતો સામાજિક આગેવાન કે જો અમીદાઈ જૂલુત ને રાજકીયા જેપમ બનાવતા બનાવનો ઉપયોગ કરતા હતા સમાજમાં એ લોકોની સામે રોષ હતો એમને જૂલુત ને ના પાડી પરંતુ પરમિટ તારે પરમિટ લઈને પોલીસની પરવાનગી લઈને પોલીસનો સકારાત્મક અભિગમ ને સાબિત એ જૂલુત ખૂબ કાંતી થી સારી રીતે બહાર પડ્યો દરેક ભક્તો જૂલુતસ લાગતા એ 17મી તારીખે ગણેશ વિસર્જનની યાત્રા સારી રીતે ફેરમાફ સુરે બહાર પડી 18 તારીખે મહારા દ્વારા

ચોક્કસ પણે આ લોકોનો સામાજિક બહિષ્કાર થાય એવી પોસ્ટ હતી એમનો અભાધિત અધિકાર છે કે સમાજ તો કાલ ઉપર નક્સલ સાયકલ વાળા કઈ સમાજ માટે ખોટું કરે અને સમાજ લાગે તો એ પણ એ સમાજની ની રીતે એની રીતે મારો વિરોધ કરી શકે છે આ લોકશાહી છે પરંતુ કદાચ એમને એવો ભય ફસાવતો હોય કે હવે એમની દિન પ્રતિદિન લોકપ્રિયતા ઘટી રહી છે સામાજિક રીતે પોલીસ તંત્રને સામે એમનો જે વર્ષોથી ચાલી આવતી જે પરંપરા ખુલ્લી પડી ગઈ છે એટલે આ વખતે એમને આ પોલીસ ના અરજી કરી અને એમાં અગિયારમાં નામ તરીકે મારું નામ એમ છે કે આ દસ જણાને મેં કામ કર્યું છે પુલિત તંત્રને પણ મારી અપીલ છે કે આ કેસમાં કટોત રીતે સતત રીતે પુરાવાની સાથે તપાસ કરો તક સાયકલ વાળા કતુબાર દેખાય અને ખાસને માછીને ચઢાવો અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત